હાલ હું ઊભો છું વોર્ડ નંબર અંકલેશ્વરના વોર્ડ નંબર ચારમાં અને આ જે વોર્ડ છે એ પાલિકાના પ્રમુખ જે છે તેમના તેમનો જ વોર્ડ છે અને આ જે વોર્ડની સ્થિતિ છે તમને આ દેખાડી રહ્યો છું કે આ જે પાણી છે, વરસાદી પાણી એ ભરાઈ ચૂક્યું છે. ઘરમાં પણ, લોકોના ઘરમાં પણ આ વરસાદના પાણી જે છે તે ભરાયા છે અને લોકોને તકલીફનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. આપને ઘરના દ્રશ્યો જે છે તે બતાવીશ કે આ ઘરમાં જે છે તે લોકોના ઘરમાં પાણી છે તે ઘૂસી ચૂક્યા છે અને લોકો તકલીફ વેઠી રહ્યા છે, કારણ કે પાણીનો નિકાલ ના હોવાથી આ જે પાણી છે તે સીધું ઘરમાં જ જઈ રહ્યું છે. લોકો પાણી જે છે ઘરમાંથી બહાર કાઢવા કાઢી રહ્યા છે અને તકલીફ જે છે તે વેઠી રહ્યા છે. સીધા અંદરના દ્રશ્યો બતાવીશ તમને કે ક્યાં સુધીનું પાણી જે છે તે ભરાયું છે. આ આ જે છે પહેલો રૂમ છે તેમાં પણ પાણી છે અને પાછળના રૂમમાં જે કહેવાય કે રસોડાનો ભાગ છે, આ રસોડાના ભાગમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કારણ કે પાણીનો નિકાલ ન હોવાના કારણે આ સમસ્યા સર્જાઈ રહી છે. ને આ ખાસ વાત તો એ છે કે આ વોર્ડ જે છે તે પાલિકાના પ્રમુખનો વોર્ડ કહેવામાં આવે છે ને આ પાલિકાના પ્રમુખના વોર્ડમાં જ આ સ્થિતિ જો હોય તો અન્ય વોર્ડમાં આ આ કયા પ્રમાણેની સ્થિતિ એ હશે એ તમે જોઈ શકો છો કે સીધે સીધું આખી આ સોસાયટીમાં જે પાણી છે તે ભરાયું છે અને અહીંયાથી જવાની જગ્યા પણ નથી, એટલે પાણીનો જલ્દીમાં જલ્દી નિકાલ થાય. પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હશે કે કેમ તે પણ મોટો સવાલ છે, કારણ કે જો કામગીરી કરવામાં આવી હોય તો આવી સ્થિતિનું નિર્માણ ન થાય અને વહેલી તકે આ જે પાણી છે તે કાઢવામાં આવે, કારણ કે આ રોગો જે ફેલાય છે જેના કારણે લોકોને તકલીફ પડે છે, લોકો બીમાર પડતા હોય છે, ત્યારે આ પાણી ઓસાર્યા બાદ અહીંયા જે જે પ્રકારની નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવે, સાફ સફાઈની કામગીરી કરવામાં આવે, એ અત્યંત જરૂરી બન્યું છે.